શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે ભવ્ય અન્નકૂટ મહોત્સવનું સમાપન. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન, અર્ચન, આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો ને શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા માધાપર ખાતે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીનો સત્સંગ ભક્તિ ડાયરામાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીને લોકસાહિત્ય સૂર્ય એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા અને સંગીતકાર શ્રી કીર્તિભાઈ વરસાણીને સંગીત કલા ક્ષેત્રે કરેલ પ્રશંસનીય કામગીરી માટે એવોર્ડ આપી સન્માનિત કરાયા. પાવન કાર્ય અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું કે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના હરિભક્તિના સમૂહે છેલ્લા એક વર્ષથી ભારે ઉત્સાહપૂર્વક મહોત્સવની તૈયારી કરી રહ્યા હતા. મંત્ર લેખન, કથાઓ વગેરે સેવાઓ કરી જે બદલ તેઓને ઘણા ઘણા ધન્યવાદ છે અને વધુમાં જણાવ્યું કે આત્માનો ગુણધર્મ દેહમાં આવતો નથી ને દેહનો આત્મા આત્મામાં આવતો નથી. આત્મા જ્ઞાનવાન છે ને ચોર્યાસી લાખ યોનિમાં ભ્રમણ કરેલ છે, તે કોઈ જગ્યાએ સ્થિર રહેતો નથી. સત્સંગે કરીને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને પ્રત્યેક ક્રિયામાં ભગવાનનું અનુસંધાન રાખવું. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના નાના મોટા અબાલ વૃદ્ધ સૌ હરિભક્તોએ શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથના બસો તોતેર વચનામૃતો રહસ્યાર્થ ટીકા સહ લેખિત હાર પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજને અર્પણ કર્યો હતો અને ત્યારબાદ મહોત્સવનું પરમોલ્લાસભેર સમાપન કરાયું.